રાજકોટ ચીફ ફાયર ઓફિસર ખેરની પૂછપરછ કરવામાં આવી રહી છે. SITએ ફાયર ઓફિસર ખેરની પૂછપરછ હાથ ધરી છે. ફાયર વિભાગની મંજૂરી અને કામગીરી સંદર્ભે પૂછપરછ કરવામાં આવી રહી છે. સાથે પૂછવામાં આવી રહ્યું છે કે 2021 બાદ કેટલી વાર અહીંયા તપાસ કરાઈ? ફાયર NOC ન હોવા છતાં કેવી રીતે આ એકમ ચાલી રહ્યું હતું? 2023માં મંજૂરી આપી ત્યારબાદ કેમ પગલાં ન લેવાયા? નવેમ્બર 2023માં પોલીસનો પત્ર મળ્યો એના બાદ ફાયર વિભાગે શું કાર્યવાહી કરી? ઘટનાના દિવસે કેટલા વાગે ફાયરને જાણ થઈ? આ તમામ પ્રશ્નો ચીફ ફાયર ઓફિસરને પૂછવામાં આવી રહ્યા છે. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, ચીફ ફાયર ઓફિસરને આજે SITનું સમન્સ મળ્યું હતું, તેઓ પૂછપરછ માટે આવી ચૂક્યા છે. ત્યારે કેટલો સમય થયો, આ પૂછપરછ હજી પણ ચાલી રહી છે?
તો 11 વાગે આ પૂછપરછ થોડા સમય પછી હજુ શરૂ થશે. સીટના વડા સુભાષ બ્રહ્મભટ્ટ જે છે એ આ નિવેદન છે એ નોંધવાની શરૂઆત કરશે. અત્યાર સુધી જે માહિતી મળી રહી છે તે અંતર્ગત અલગ અલગ પ્રકારના પ્રશ્નો જે તે અધિકારીઓ માટે તૈયાર કરવામાં આવ્યા છે અને એ પ્રશ્નો એમના વિભાગ અને એમની જવાબદારી, એમના કામ અને ટીઆરપી ગેમ ઝોનની સાથે રાખી અને સાંકળી તૈયાર કરવામાં આવ્યા છે. આઈવી ખેર કે જેઓ ફાયર ઓફિસર હતા, ચીફ ફાયર ઓફિસર રાજકોટ મહાનગરપાલિકાના, 2021થી આ ફાયર વિભાગ આ જે શરૂ થયું ગેમ ઝોન ત્યારથી લઈ અને 2024 સુધી કેટલી વખત ફાયરની ટીમે ત્યાં તપાસ કરી, તપાસ નથી કરી તો કેમ નથી કરી? 2023ની અંદર તત્કાલીન એડિશનલ પોલીસ કમિશનર રાજકોટે જે પત્ર લખ્યો હતો ટિકિટ માટેનો, એ પત્ર ફાયર ઓફિસરને પણ એટેચ કરવામાં આવ્યો હતો. તો એ પત્ર મળ્યા પછી ફાયરની ટીમે કેમ ત્યાં ચકાસણી ન કરી? ફાયર NOC હતી કે નથી અને નથી તો કેમ ફાયરની ટીમે ત્યાં ચકાસણી નથી કરી? આ તમામ બાબતો છે એ પ્રશ્નોત્તરીની અંદર તૈયાર કરવામાં આવી છે અને એમની પાસેથી એ પ્રશ્નોના જવાબો છે એ પણ આ ટીમ છે SITની એ ત્યાંથી એકઠા કરશે. સાથે ઘટનાના દિવસનો ઘટનાક્રમ શું હતો, એમને કેટલા વાગે કોલ મળ્યો, શું કામગીરી થઈ, આ બધા જ બાબતોના પ્રશ્નો છે એ એમને પૂછવામાં આવશે. સૌથી મોટી જવાબદારી ફાયર વિભાગના વડા તરીકે એમની એ હતી કે જે પણ નવા કન્સ્ટ્રક્શન શરૂ થાય છે અથવા તો આ પ્રકારના એકમો તૈયાર થાય છે એની ચકાસણી કરી અને ફાયર NOCના સંદર્ભે ચકાસણી કરવી, જો નથી તો એને ક્લોઝર નોટિસ આપવી અને બંધ કરાવવા, પોલીસને જાણ કરવી, RMCને જાણ કરવી, એ કોઈપણ પ્રક્રિયાની પ્રક્રિયા ફોલો ન કરી હોવાના કારણે ચીફ ફાયર ઓફિસર તરીકે એમની જવાબદારી બને છે અને એટલા જ માટે આ તમામ પ્રશ્નોના જવાબ આપવા માટે તેઓ SIT સમક્ષ હાજર થયા છે. થોડાક જ સમયમાં SIT એમના જવાબો લેવાનું શરૂ કરશે.
બિલકુલ, આભાર હિરેન તમામ વિગતો માટે.